ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આપણે જાણીએ છીએ કે પુરુષોની સરખામણીએ સ્ત્રીઓને કેટલીક શારીરિક બીમારીઓનો સામનો વધુ કરવો પડતો હોય છે. આ સ્ત્રીજન્ય તકલીફો ન સહેવાય ન કહેવાય એવી હોય છે. સ્ત્રીઓને થતી સામાન્ય વ્યાધિઓમાં સૌથી પહેલા માસિક ચક્ર હોય છે. આજના સમયમાં સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે ત્યારે કામના સમય દરમિયાન તેમના પીરિયડ્સને કારણે ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે. ત્યારે સુરતમાં કામ કરતી મહિલાઓને માસિક ધર્મમાં કોઈ અગવડતા ન પડે અને આ સમયે કેવી કાળજી રાખી શકાય અને કઈ વસ્તુઓ વાપરવાથી પીરિયડ્સ દરમિયાન સરળતા રહે તે માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસ વિભાગમાં ફરજ બજાવતા ડીસીપી હેતલ પટેલ દ્વારા મહિલા પોલીસ કર્મચારીઓ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારની મહિલાઓ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેર પોલીસની જેટલી પણ પોલીસ કોન્સ્ટેબલરી છે, અમારો જે પણ ફિમેલ સ્ટાફ છે, અમારો ક્લેરિકલ સ્ટાફ છે અને જે પણ અમારા પોલીસના જવાનો છે, એમના ઘરે જે મહિલાઓ હોય એ તમામ માટે આપણે મેન્સ્ટ્રુઅલ સમયે શું હાઇજીન રાખવું જોઈએ એનું એક સરસ મજાની વર્કશોપનું આયોજન કર્યું છે, જે માટે સુરત શહેરના અનુભા ઇનોવેશન અને એચએચએલ લાઈફ કેર લિમિટેડ તરફથી એમને જે પણ પરંપરાઓ છે, મિથ છે, સાયન્ટિફિક શું છે, ડૂઝ અને ડોન્ટ્સની અત્યારે માહિતી આપવામાં આવી રહી છે. એ પછી એમને સેનિટરી પેડ્સ અને મેન્સ્ટ્રુઅલ કપ કેવી રીતે યુઝ કરી શકાય અને કેટલું બેનિફિટ રહે એને ડિસ્ટ્રીબ્યુટ કરીને સમજાવવામાં આવશે.
કેટલા કેટલા લોકો ભાગ લીધો?
આશરે અત્યારે એટીથી વધારે મહિલાઓ ભાગ લઈ રહી છે.
જેમાં મોહી રિસર્ચ ફાઉન્ડેશન અને અનુભા સંસ્થાના ટ્રસ્ટી અનુરાધાજી દ્વારા મહિલાઓને માસિક ચક્ર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માસિક શું છે, માસિક ચક્ર દરમિયાન કેટલી કાળજી જરૂરી છે અને કઈ વસ્તુઓ માસિક ધર્મ દરમિયાન વાપરવી જોઈએ એ અંગે માહિતી આપવામાં આવી હતી. માસિક સ્વચ્છતા બાબતે અનુરાધાજીએ મહિલાઓને માહિતી આપી હતી. સાથે જ અત્યારે બજારમાં અવનવી પ્રોડક્ટ માસિક માટે વાપરવામાં આવતી હોય છે, એ વસ્તુઓ કઈ રીતે વાપરી શકાય, આ સાથે કેટલા સમય માટે વાપરી શકાય તે અંગે માહિતી આપી હતી. આ સાથે પીરિયડ્સ દરમિયાન કેવી કાળજી રાખવી અને કેટલી સ્વચ્છતા જરૂરી છે એ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એંસી જેટલી મહિલાઓએ ભાગ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું.
પરિચય.
અ, હું અનુરાધા. અમે લોકો અ, મોહી રિસર્ચ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છીએ અને અનુભા ગ્રુપ અ, અમે રન કરીએ છીએ. આ બધું જ અમે માસિકના માટે અ, અને જેટલી પણ મહિલા રિલેટેડ જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટેના અમે કામ કરીએ છીએ.
આજે કઈ જગ્યાએ સેમિનાર રાખવામાં આવ્યો હતો અને કઈ રીતે ઝીણવટભરી જે માસિક સ્ત્રાવ વિશે માહિતી આપી?
આજે જે પ્રોગ્રામ છે એ હેતલ નાયકે અમને પ્રપોઝ કર્યો હતો અને આપણા જે ડીસીપી છે હેતલ પટેલ મેમ, એમના through Surat special branch police માટે આખો આ પ્રોગ્રામ છે, મહિલા પોલીસ માટે. અને એમને હતું કે ચલો સહેલી ચુપ્પી તોડે, એ અમારો મેઇન સ્લોગન છે કે હવે માસિક માટે બહુ થયું, હવે સમજવું પડશે કે માસિકને માટે જેટલું કહેવામાં આવે છે કે આપણા શાસ્ત્રોમાં છે કે આમ નહીં, આમ આમ જ હોવું જોઈએ, એમાં કેટલી સચ્ચાઈ છે, કેટલું સાયન્સ છે અને કેટલી ગેરસમજ છે, એના ફરક સમજવા માટે આનો આજે આ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
કેવા ખાસ કરીને જે મહિલાઓના પ્રશ્નો તમારી સામે આવી રહ્યા હતા કે જેમાં મહિલાઓને તકલીફ પડતી હોય, અનેક યાતનાઓ ભોગવતી હોય છે?
એટલે જનરલી શું થાય કે આપણને બહુ જ અછૂત છૂતની ભાવનાથી જોવામાં આવે જ્યારે પણ માસિકમાં આપણે હોઈએ, પછી એ ખાવાનું આપવાની બાબત હોય કે આપણું નામ લેવાની બાબત હોય કે આપણા થકી કોઈને પાણી પીવડાવવાની બાબત હોય, એ ઝીણી ઝીણી મોટી બાબતમાં આપણે ઘણા બધા અમારા સાથે ભેદભાવ થયા હોય છે, થતા રહે છે. અને સ્પેશિયલી શું થાય છે કે માસિકના માટે કેમ કે સ્ત્રીઓને જાગૃતતા નથી, ઇવન પુરુષોને જાગૃતતા નથી, એટલા બધી ગેરસમજો ઊભી થઈ અને જે બધા સવાલો હતા એ પણ એના રિલેટેડ હતા કે જે અમારી સાથે વ્યવહાર થઈ રહ્યા છે એ ખરેખર એમાં સાયન્સ શું છે, એટલે એ સમજણ માટેના બધા સવાલો જવાબો અમે કરી રહ્યા છે અત્યારે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.